નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો OFFICIAL KHETIVADI JK channel. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીએ જામનગર 850થી 1130 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1015થી 1121 રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડ 820થી 1134 રૂપિયા, વાંકાનેર 700થી 1200 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ પોરબંદર 930થી 1100 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ 750થી 1160 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1000થી 1149 રૂપિયા, અમરેલી 870થી 1145 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ 910થી 1145 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 850થી 1199 રૂપિયા. સૌથી ઊંચો ભાવ હળવદમાં બોલાયો મિત્રો. બોટાદ 850થી 1395 રૂપિયા, રાજકોટ 920થી 1150 રૂપિયા. તમારે આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.